નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી કોન્ટ્રાક્ટમાં કરોડોની ગોબાચારીની ફરિયાદ ઉપર વિવાદ. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નવા નાણાકીય વર્ષમાં રૂપિયા તેર પોઈન્ટ પાંચ કરોડના સિક્યુરિટી કોન્ટ્રાક્ટ લઈ વિવાદના વમળ સર્જાયા છે. આ અંગેની સેન્ટ્રલ વિજિલન્સ અને ગુજરાત તકેદારી આયોગમાં ફરિયાદ કરવામાં આવતા યુનિવર્સિટી સંકુલમાં ખળભળાટ મચી ગયો છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં ગત ઓક્ટોબરમાં રિનોવેશનના નામે રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાસી લાખના કૌભાંડને લઈ યુનિવર્સિટી ચર્ચામાં રહી હતી, ત્યારે વધુ એક વખત રૂપિયા તેર પોઈન્ટ પાંચ કરોડના સિક્યુરિટી કૌભાંડને લઈ વધુ એક વખત યુનિવર્સિટી તેની કામગીરીને લઈને શંકાના ઘેરામાં આવી છે. જેમાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા અન્ય કોઈ સિક્યુરિટી એજન્સીને કોન્ટ્રાક્ટ ન મળે તે હેતુસર રૂપિયા પાંચ કરોડનું ટર્નઓવર ધરાવતી હોય તેવી એજન્સીને જ કોન્ટ્રાક્ટ આપવાનો તેઓ નિયમ કરી તેમના મળતિયાઓને બારોબાર ઓર્ડર આપી દેવામાં આવ્યો, જેને લઈને સમગ્ર મામલે સેન્ટ્રલ વિજિલન્સ અને ગુજરાત તકેદારી આયોગમાં આ અંગેની ફરિયાદ કરવામાં આવી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।